સંદેશખાલીમાં મહિલાઓ સામેના અત્યાચાર સામે નિષ્ક્રિય મમતા સરકારના વિરોધમાં Bhavnagar શહેર Ghoghagate ખાતે ભાજપ દ્વારા દેખાવો કરવામાં આવ્યા.
બંગાળમાં છેલ્લા લાંબા સમયથી ગુંડારાજ ચાલી રહ્યું છે. મમતાજીના શાસનમાં જે રીતે બંગાળમાં લૂંટફાટ, ગુંડાગીર્દી, ત્યાંથી આગળ વધીને બહેનો, માતાઓ, મહિલાઓ ઉપર જે રીતે ઘટનાઓ ઘટી રહી છે, સરા જાહેર સ્થળોએથી તેમને ઉપાડી જઈ બળાત્કાર જેવી અનેક ઘટનાઓ બની છે. આ બળાત્કારીઓના સામે નામ આવવા છતાં, ઘણા બધા દિવસો વીતી જવા છતાં એમને ધરપકડ નહીં થઈ, કાયદાનો કોઈ ડર નહીં રહ્યો હોય. દેશની જનતા પૂછી રહી છે મમતાજીને કે આ કેવા પ્રકારનું આપનું શાસન? એક મહિલા મુખ્યમંત્રી તરીકે જો મહિલાની સલામતી તમે ન રાખી શકતા હો તો તમને શાસનમાં રહેવાનો કોઈ અર્થ નથી. આ બંગાળના સંદેશ ખાલીમાં જે ઘટનાઓ બની એને લઈ સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારતીય જનતા પાર્ટીના બહેનો, સામાજિક કાર્યકર્તાઓ અને જુદા જુદા ક્ષેત્રની મહિલાઓ દ્વારા આની સામે દેખાવો યોજી અને સરકારને જગાડવાનું, મમતા દીદીને જગાડવાનું કામ કરી રહ્યું છે. એના ભાગરૂપે આજે Bhavnagar મહાનગર ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચો અને બહેનોએ Ghoghagate ખાતે આ ઘટના અંગે દેખાવો કરી સૂત્રોચ્ચાર કરેલ છે. એ નિમિત્તે સમગ્ર મહિલા મોરચો, શહેર સંગઠન અને સૌ લોકો જોડાયા છે. મીડિયાના લોકોનો આ વિશેષ રીતે ભારતીય જનતા પાર્ટી આભાર માને છે કે આવા બનાવોને લોકો સુધી પહોંચાડો, એટલી જ વિનંતી. ધન્યવાદ. ભારત માતા કી જય.